બાપા મનિયો કીનો ગો
આ ગુડાણો.
ગોજારા તોણી કવડે તોણી તમે બધાય મારે કઈ કામ ના ને
કામ થઈ ગયું બધું કે ના હજી બાકી છે?
તે કામ તે કામ તારા વગર મારે કી કરવું? આ મારે રાડ્યું જ પડ્યું. આજે રમેશ બાપા આરી, મારા બાપ આરી બાધી બધે રે ને તું તોણી જા તેડાવ્યો તો તું અટાણે આવ્યો એવો વરરાજો થઈને.
તમને લોકોને મેં કીધું હતું કે હું આવું એટલે બધું થઈ જવું જોઈએ, કેમ હજી નથી થયું?
એને વરરાજો થઈને મારી વાત સાંભળ, વરરાજો થઈને આવવું જરૂરી છે? વહેલું ને તો વાત તું ગર્લફ્રેન્ડમાંથી નેવરો વેલેરો થા તો આવ્ ને.
ભૂલ થઈ ગઈ,
હાણ કેવી ઠપ્પા ઠેક મારી દાંત પડી જાય બધાય તારા.
ના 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 ના, પરજા પરજા. હા
હા, એ આ તાને
ભૂલ થઈ ગઈ.
તું હાણ કેવા ને આવે
હા, કે તમે હજી કઈ નથી કર્યું. તમને આ બધું હું કહીને ગયો તો કાલે ફોનમાં વાત થઈ કે હું આવું એટલે બધું રેડી હોવું જોઈએ, કેમ નથી કર્યું? તો તમે બધા કામ ખોટા મને ભેગા થયા.
રમેશ બા મારો બાપ તારો આતો એ હરમ કર હરમ.
રમેશ, હા રમેશ બાપો, રમેશ રમેશ બાપો, રમેશ બાપો, રમેશ બાપો,
આ તાની રમેશિયો રમેશિયો કરી મેં તો ઓલી કોર દર્શક અહીં કહે કે તમે તુકારો દો તો કરજો ને તું પાછો દર્શક મારા ફોલોવર ફોલોવર નથી કહેતા. બીજા ઓલો રમેશ બાબા ઓલો ડોકું તાણવા આવે અહીં, ખબર છે
બોલો
હા
બાપા? ડોકું તાણે નહીં કે તમારે બાપ નહીં તમે તુકારો દ્યો ઈ કરીને વ્યા જાય પાછા પાછા વ્યા જાય.
હા હા, પાછા વયા જાય.
તે ખોટો રહ્યો રમેશિયો રમેશિયો કરજે માં હતા નહીં ગોજારા રમેશ એ આ તો કહેવાય
રમેશ બાપો,
નામ ન લેવાય.
રમેશ આપો, રમેશ આપો.
આ તો
નામ ન લેવાય ભાઈ, દાદાના નામ
સંસ્કાર બંસ્કાર હે કે નહીં?
એ બાપા બાપા હા બેટા સંસ્કાર મેં મલક દીધા પણ રામ જો આમાં સંસ્કાર જેવું
લીધા કોઈએ?
એક ઉટીને છાંટોય નથી પડ્યો.
સાટો હોય સાટો નહીં.
ખબર નહીં આમ કી બાજુ સંસ્કાર નાખ્યા હતા અમારામાં એક સાટો ન પડ્યો.
પેઢલિયું પીડ્યું રહ્યું ખોટ્યા પેઢલિયું તારું તો હરખાણે કે ને
એક તો આમ બે બાપ દીકરી બાંધ્યા હતા ને, એટલે મેં એનું કઈ કામ જ નથી કર્યું.
તો એટલે આ બધું એમનેમ પડ્યું.
આ કઈ
આમ જોતા બધું એમનેમ પડ્યું.
મેં જો આ બેઠા બેઠા નીંદર જ કરી.
હવે આ તમે તમે હું તો હું જો તમને કહું ફટાફટ કરતા જાઉં એટલે હમણાં અડધી કલાકમાં રેડી.
એટલે પરજા કેવા હાટું છે?
આ બધું કામ કરાવડાવવા
તો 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 હું તું અહીં અહીં કરીને હું કામ કરી.
એટલે એમની તમે કામ કરો તો એટલા ફૂર્તિ લાગે,
જો બાપા આ તારા દીકરીનો દીકરો,
એટલી જાજી જિંદગી. બેઠાડું બેઠાડું જીવન એના પતી જાય ભાઈ.
આ તાર દીકરીનો દીકરો.
તારો હે, મારે તો હું
હું ત્યાં કહું કે બેઠાડું જીવન પતી જાય.
અને તે આંગરી આય કરે ને સાયકલી નો કરે ને આંગરી લે
જેટલું
આ સાયકલી નો સો ટકા કર્યો.
જાતો સાયકલી નો તી કર્યો.
દૂધની બોટલ જી માગ્યું દીધું.
જેટલું જેટલું કામ કરશો ને એટલું સારું જીવનમાં, એટલું શરીરમાં ફૂર્તિ રહી.
હા
હાલો કરવા માંડો.
એ તો અને તું કામ કર્યું, તી કામ કર્યું
આખો દી કઈ કર્યું? હું તો પતી જવાનો છે, તમારું પતી જવું
અત્યારે પતે જાય.
તો અમે તો કઈ કામ નથી કરતા.
આ ખોટ્યા રે વાંસો છોકરીઓ ભેગો રખડતો હોય ને તો કેટલો કેટલી કરે ગર્લફ્રેન્ડ
કોઈ દી હોય હોય કોઈ દી
હે,
ગર્લફ્રેન્ડ.
હોય કોઈ ના હોય ના હોય છોકરી
છોકરીઓ ભેગો રખડે.
એ બાપા બાપા એક દી બે જણા બેઠા હતા સોપાટી છે.
ભેગો હું ના હોય
હા,
હા
કીધું એ બદનામ,
સોપાટી
તે એમ નહીં તો તો તારો
ડાયરેક્ટ બદનામ. હું સિંગલ માણસ, તમે આવું કરો.
તારો
એ વાયાથી સોટલી જોઈ તારા જેવી જ લાગતી હતી.
તારો કઈ કાબુ જ નથી.
હા, એટલે મારે તો છોકરીઓ તો ઘણાય ન હોય, એટલે હું ના હોય.
હતું નું તો
હું હમણાં કેટલા ટાઈમ ત્યાં સિંગલ.
સિંગલ છે.
હાલેલુયા.
સિંગલ છે.
હે રમેશ આતા
હા,
અરે રમેશ, આ તો કીધું, આ તો કે કીટારા આ તો ઓલી આઈ સાંભળી જાય તો બે ની આપણે બે ની કાંઈ મૂકે આખી આઈ આતા ની.
ખાલી હાથ. સાચી વાત છે. ઓલી આઈ ને ઓલી આઈ ઓલી
એક જ છે જળકઢી, એક જ છે, બીજી કોઈ હે જ નહીં.
આ તો આજ ખીચકાણો
આજ તો ખીજ છે મારી દીકરી ઉપર.
એટલે આ આતા થયું તું હું
એ થયું તું કઈ નહીં,
ઉકળેલો નહીં ને, આ તો ફોન ના અવાજ નહીં આવે જરાય.
એમાં એવું છે, ના ના અવાજ તો આવે છે જ, પણ તારી આઈને હું બે ખાવામાંથી બાયધા, એ કાલનું ખાવાનું નહીં મારું બંધ કરી દીધું તું.
પછી હું બાદ એ સાંભળતા ખરી કાં થયું ખબર? મારું ખાવાનું આ તો ખાઈ ગયું.
પછી આ પછી
તે ખાઈ જ જાય ને.
અને પછી કેમ કીધું કે ભાત ના ના, પેલા મારું ખાઈ ગયું, પછી હું ને બાપો બાંધ્યા બાંધ્યા અને પછી આઈને માથે ગળું ને બધું થયું આઈ માથે, અને આઈને કૂટળી આવી.
આઈ ખીજાણી એટલે એમ
પછી તારો બાપ આવ્યો, લાલ ગાડી સુઈ સુઈ કરતા લાલ બત્તી વાળો ગાડી લઈને આવ્યો તો ઓલી દવાખાને, ના ના ઓલી દવાખાને ગઈ આણી તો બેન પાસે હાથ ગાંઠ થઈ જાય.
તુઈ તુઈ ઓઈ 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 બરોબર. એટલે બે ધોકા માર્યા.
આ આપણો આ તો ઠાકો ને પછી ઉણા ઠારો થઈ ગયો, તરતનાર બીક લાગી ને એટલે નકા આઈ ની જમાઈ બે એકા તાર બાપ જમાઈ એટલે તો પૂછે કોઈ તો કીજે કે મારા બાપ.
હા બરોબર. હા
હા,
હા
એટલે કે આઈ વહી ગઈ, આઈને મૂકી હોસ્પિટલ.
પા તારા દીકરાનું
હોસ્પિટલ દાખલ
એને આ રમેશ આતો ભેગો થઈ ગયો કે મેં કઈ નથી કર્યું.
આ
બી ગયો
મેં કઈ નથી કર્યું.
એ ભાઈ, આ
બી ગયો
અને જમાઈ બે ચા પીએ લીધો,
આ તારી માએ હે ને ઠાવકી નથી, તારી માં ને મારી દીકરી ઠાવકી નથી.
બી ગયો બી ગયો.
જો મારી મને અહીંયા ખાવામાંથી નહીં, ખાવામાંથી ને બાંધણા કર્યા, ખાવામાંથી રાખ્યો.
ખાવામાંથી રાખ્યો.
હા, મને હરખું ખાવા ન
ઓહો હો હો
એ ખાંડી એ ખાધું બધુંય ખાઈ ગયો.
દીધું. અને પાછું પાછું ઓલી ડોહીને પાછી ડોહી પાસે પણ મલાઈના પીંડા લઈને ગયા હતી, નહીં દવાખાને લઈને ગઈ.
ખાતું
હવે તો મને ખબર પડી ગઈ કે આ હે ને ઢોલકી જેવી છે, ઢોલકું ન હોય
ના ના બાપા,
બે બાજુ વાગે.
બે કોર વાગે.
તું મને વાલો છે તાર.
હા
હા ભાઈ, આજ દી સુધી કોઈ દી હા
અને તારા લીધે અમે આઈનું રાખીએ, નકર આઈને અમારે કામ
બરાબર.
તો તુણી પછી ઓલી નહીં રાખે, મારા ભેગો તું રહેતો નથી.
હા, એ તો રેવું તો
હા તું
તો તું ભૂખે મરે, તારા હાથું કરીએ છે અમે.
એના ભેગું જ પડે.
ઓય બાકી જ કાંઈ પાછો એ હા
એ જોવા તારી બે વાટે મા દીકરો. હવે હે ને સાગા દુગા થાવમાં ને વેવલીના થાવમાં ફટાફટ કામ કરવા માંડો, બરાબર?
આ જલ્દી પતાવો, આ બધું ફટાફટ કરો.
હવે મારે ગલઢા માણસને કામ કરાવ્યો,
આ આને આને આ આ રમેશ આતાને કઈ ખવડાવે ખવડાવે એટલે આર પૂરો થઈ જાય, એને આવે નીંદ આવવા.
હું ખાઈ લઉં એટલે મને.
એ તારી ને જ કરતા વાતું બાપા, તું હુવે જા.
હા આરામ.
બત્તી લેને ફેરા ફેર થયો હમણાં તો, હમણાં હોદો આવ્યો હોદો.
હું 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 રેડી કર હોદાયો હા રેડી કરી
હે પીએસઆઈ થયો
હા તાર બાપને
ઈ જ ઉપાય.
તું પીએસઆઈ ની ઘા કરે, લાલ ગાડી પીએસઆઈ સાહેબ ની નો હોય.
ન હોય ઠીક.
તને ખબર પડે નહીં કઈ
ખબર ન પડે બાપા.
મને તો એમાં બે ત્રણ જ ખબર પડે પીએસઆઈ.
નતા તો હોય તો
મને મને તો એ જ છે કે પીએસઆઈ સૌથી ઊંચું
ના ના, પીએસઆઈ સાહેબની ગાડી લાલ બત્તી વાળી નો હોય અને કહેવાય નહીં એને લાલ બત્તી લાલ બત્તી અહીંયા અહીંયા.
ઠીક. આ ઠીક, સારું. હા હા, હવે તમે હે ને તમારી વાતો ના હે ને પોટલા મૂકો ને આ બધા જે પોટલા પડ્યા ને એ બધા હમાન હમાન કરવા માંડો. હાલો
એ જ કે હું આવ્યો ને આ બધું એમને એમ પડ્યું.
હાલ માં આપણે મા દીકરો બે.
ને હાલ પછી સા મૂક,
હાલ હાલ હાલ.
મેં તમને કીધું તું કે આ બધું રેડી કરીને રાખજો.
સા પીવો બાપા.
સા તા પીવો હોય એટલે મૂકો સા, તો મારી નીંદર ઉડે.
આ એક કામ કર્યું તમે ખાધું, આ એક બાચકું કર્યું, ફીટ રેડી કર્યું,
આ નોખી કાઢી તારા બાપી ભણી
રેડી કર્યું.
રેજો એ બાપ દીકરો બે.
હા તે રેજો, મારે ઘરે આવતી નહીં, ધક્કો ખાતી જ નહીં. આજ ત્યાં જે મારું, આજ ત્યાં જે મને.
આ નોખી કરી કે જા.
જો અહીંયા રીહું આરામથી નેટફ્લિક્સમાં મૂવી બૂવી સિરીઝ બીરીઝ ચડાવીશું.
હા તે તમારે તો જોઈએ એટલું જ.
ગેમ ઓફ થ્રોન
અને નવી માં ઓલી ખબર છે તાર બાપની
નવી, અમાર નવી આવી છે. માં
છે, તને ખબર છે?
બાપાએ ખાલી મને કીધું કે હાલે સો રૂપિયા વાપરી નાખ, એવું જ કઈ, બીજું કઈ મને કીધું ને તો.
હાલો ભાઈ, તમે વેવલી ના થાવમાં કામ કરવા માંડો.
હાલો સામું કીધા.
હાલો.
હા.
હાલો.